રામ રામ સીતારામ, સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ બનાવવાનો છે અમારે અડદિયો બનાવવાનો છે ઘરે. તો 10 કિલાનો અડદિયો બનાવવાનો છે અને ઇન્ગ્રીડિયન્ટની વાત કરું તો આટલી વસ્તુ છે. જો લોટ દળીને હું લઈને આવ્યો છું, જો કે અમારે ઘરની ઘંટી છે એમાં દળેલો છે. પછી આ થોડોક મસાલા નાખેલા છે અને આ પણ મસાલો છે થોડોક, આમ કે ને ઓલી સુકલ હું જિંજર પાવડર. અને આ દાદા અમારે બનાવવા આવ્યા છે, સ્પેશિયલ કારીગર છે જૂના મંદિરના, એમ કે છે થોડાક વર્ષો પહેલાંના એ જ કારીગર હતા, રસોઈયા કે ને મીઠાઈઓ બનાવવાના. તો હવે તો એને નિવૃત્તિ લઈ લીધી છે. તો એ દાદાને આજે અમે બનાવવા માટે લઈને આવ્યા છે. તો આખી પ્રોસેસ જોજો, કારણ કે એ દાદા સ્પેશિયલ રસોઈયા જ હતા પહેલાં. તો અમે આજે એને બોલાવીને લઈને આવ્યા છીએ બનાવવા. જો તો ચાલો આખી પ્રોસેસ જોઈએ, કારણ કે આ યુનિક રેસીપી છે.
તો આ યુનિક રેસીપી જોવા માટે અમારે બે ત્રણ ઓડિયન્સ પણ આવી ગયા છે.
હા, અલગ જ છે રેસીપી લગભગ આ. ઓડિયન્સની વાત કરું તો છે અમારે પાયલ અને મારા મમ્મી બે આવી ગયા છે જોવા માટે. જો એ એમ કહે છે ભાઈ આજે આ યુનિક રેસીપી છે, અમારે શીખી લેવી છે. પછી આ દાદાને બોલાવવાનો પડે એટલે તો બે ઊભા રહી ગયા છે જોવા માટે. તો પહેલાં 2 કિલો અને 200 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે અને એમાં અમે માવો શેકવાનું ચાલુ કર્યું છે. માવો એટલે શુદ્ધ ગાયનો માવો છે. જો કે મારે બેન એને ગાયને ભેંસને બધું છે, તો ચોખ્ખો ગાયનો માવો અમે ત્યાંથી મંગાવેલો છે. અને 2 કિલો ઘી નાખ્યું છે અને 2 કિલો માવો નાખ્યો છે. પછી એને ઘીમાં શેકવાનું ચાલુ કરી દીધું છે જો. અને એ પાછું દેશી ચૂલા ઉપર, આમ તો જો, એટલે ચોખ્ખો બનશે આખો દેશી માવો, દેશી અડદિયો બનવાનો છે આજે જો. તો પછી હવે માવો શેકાઈ ગયો છે અને બ્રાઉન કલર આવી ગયો છે, મસ્ત બ્રાઉન કલર. તો હવે બ્રાઉન કલર આવી ગયો છે તો પછી ઘીમાંથી અડદિયો જે પણ બ્રાઉન કલર થઈ ગયો હોય, અડદિયો શું માવો, એને પછી એક બીજા તગારામાં લઈ લીધો છે. પછી મારા પપ્પા જો આ બાજુ ઘી ગરમ કરે છે અને ઘી હજી થોડુંક ઘટશે એટલે વધારે નાખ્યું. પહેલાં તો અમે 2 કિલો ઘી લીધું હતું, પછી ઘી ઘટ્યું એટલે પાછું જો ઘી શિયાળા આવતા શિયાળો આવી ગયો ને, ઠંડીના કારણે ઘી બવણીમાં જામી જાય એટલે કણિયું કણિયું થઈ જાય. એટલે અમારું દેશી ઘી છે, જો કોઈને લેવું હોય તો કહેજો ભાઈ, દેશી ઘી પણ અમે વેચીએ જ છીએ. તો જો ઘીને ગરમ કરીને પછી એને પાછું લિક્વિડ સ્વરૂપમાં કરે અને પછી નાખે. પછી એના ભેગો પછી ઘીમાં અમે અડદનો લોટ શેકવાનું ચાલુ કર્યું છે. જો દાદા એ ઘીમાં લોટ નાખતા જાય છે ને એવું મિક્સ કરતા જાય છે જો. તો દેશી ચૂલો છે એટલે ભાઈ ધુમાડો તો થાય જ તે ભાઈ, કારણ કે આપણે બધા ગેસવાળા આવી ગયા ને ઇલેક્ટ્રિક સગડીવાળા આવી ગયા, એટલે આપણે ભાઈ બહુ ભીં પડે આવામાં તો ઊભો રહેવું. તો હું તો સાઈડમાં ઊભો જ હતો એટલો તડકો ઓલું ધુમાડો થાય છે, કારણ કે દેશી ચૂલો છે. અને આ અમે બીજા માળે બનાવી છે ભલામણા, કારણ કે નીચે ક્યાંય અમારે જગ્યા નથી દેશી ચૂલો કરે એવું, કારણ કે દાદાને દેશી વસ્તુ ફાવે છે એટલે, કારણ કે એ કે ઈંટડાનો મસ્ત ચૂલો બનાવો. જો આમ જો કઈ રીતે મસ્ત બનાવે છે, જોવાની જ મજા આવે એવું છે ભલામણા આ વસ્તુ.
તો ઇન્ગ્રીડિયન્ટની વાત કરું તો આમાં છે સિનેમન પાવડર અને લવિંગ નાખેલા છે અને નીચે કાજુ બદામનું પેસ્ટ નાખેલું છે. પેસ્ટ એટલે થોડાક મોટા મોટા ખાંડેલા છે. અડદનો લોટ છે, પછી સૂકો આ માવાને ફ્રાય કરેલો છે, ગોંદર નાખેલો છે. તો જો ગોંદરને ગુંદર તો આપણે ખબર નહીં ઇંગ્લિશમાં શું કહેવાતું હોય, પણ ગુંદર કહીએ અમે તો. અને ઘી નાખેલું છે. અને આ ડ્રાય જિંજર પાવડર એટલે કે જિંજર સૂકવેલું પાવડર હોય ને, સૂંઠ કહેવાય, એ કરે છે. અને આ જો અહીં ચાલુ છે લોટ, અડદના લોટને ઘીમાં શેકાય છે, પ્યોર શુદ્ધ દેશી ઘીમાં. અને માવો જુઓ તો માવો તો એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે, કારણ કે ટેસ્ટ બહુ મસ્ત આવે બ્રાઉન કલર કરો ને માવાને એટલે. પછી હવે નાખવાની છે શુગર નાખવાની છે. તો મોરસ ખાંડ કહો ને તમે, ખબર નહીં શું કહેતા હોય, પણ અમે તો ગુજરાતીમાં મોરસ કેવી છે હાવ દેશી ભાષામાં. તો હવે મોરસને 2 કિલો અમને કીધું, 2 કિલો અને 200 ગ્રામ મોરસ લઈએ. તો હું તો જો આ ડબ્બામાં જોખીને લઈને વી આવ્યો 2 કિલો અને 200 ગ્રામ. અને પછી મારા મમ્મી બેઠા બેઠા જે કાંઈ માવાની મોટી મોટી કણીઓ રહી ગઈ છે ને, કારણ કે અમે ગ્રેટ નથી કર્યો બરાબર, માવાનો પાવડર હોય ને તો વધારે મજા આવે.
પછી ઘી તો
અને લોટ શેકાઈ ગયો, એમાં બધા ઇન્ગ્રીડિયન્ટ જે કાંઈ હતા ને એ બધા મિક્સ કરી દીધા. પછી હવે લેવાની છે મોરસની સાણી લેવાની છે, તો એ એક જોવા જેવું છે. તો આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મારા મમ્મી છે ને મિક્સ કરે છે, બરાબર મિક્સ કરવાના. પછી 2 કિલો અને 200 ગ્રામ જેવી મોરસ લીધી અને એક કળશો પાણી નાખ્યું એમાં. પછી મોરસની સાણી લેવામાં એક થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે એને બરાબર પકાવવી પડે અને એને જોવું પડે કન્સિસ્ટન્સી કેવી રહે છે. તો દેશી ચૂલા ઉપર ચાલુ કરવું છે જો. પછી મોરસની સાણી બરાબર આવી ગઈ છે અને હવે એને ઉતારી લેવાની છે, કારણ કે હવે મસ્ત કન્સિસ્ટન્સી આવી ગઈ છે. દાદા ચેક કરે છે બરાબર આવી ગઈ છે કે નહીં. પછી હવે મોરસની સાણીને સીધું બધું જે કાંઈ મિક્સચર બનાવ્યું હોય એને બધું ડાયરેક્ટ નાખી જ દેવાનું, મિક્સ કરી દેવાનું. પછી બરાબર જ્યાં સુધી શું કહેવાય જાડું ન થાય ત્યાં સુધી હલાય હલાય જ કરવાનું અને બરાબર મિક્સ કરવાની મોરસની સાણીને.
હા તો ભાઈ રામ રામ. આ બને છે અડદિયો. 10 કિલાનો અડદિયો બનાવ્યો છે અમે, લગભગ 5-6 હજારનો ખર્ચો એમાં થયો. પણ જો આખી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, આખી રેસીપી જોવી હોય તો આખો વિડીયો જોજો, તો તમને ખબર પડશે કે ભાઈ કઈ રીતે આ બને છે અડદિયો. સિક્રેટ રેસીપી છે એટલે છે ને આખો વિડીયો જોશો ને તો તમને ખબર પડશે. તો મારા મમ્મી જો હવે બ્રશથી ઘી લાગે, બ્રશ બતાડો તો બ્રશથી એટલે ઘી નહીં, તેલ, કારણ કે ઘી તો આમાં જો, આમ તો જો અહીં ઘી બતાવતો, અહીંયા પાઇટ ભરાણી આમ તો ઘીની, આટલું તો ઘી નાખે, શુદ્ધ દેશી ભેંનું ઘી, ગાયનું નહીં, એટલે મોંઘું ભાઈ.
તેલ
ઘી આ બધું આજે જો આ બધું ભર્યું છે, એટલું ઘીનું બનાવે ભાઈ. આમ જો
ફેરવી નાખો પેલા બગડાસ.
પછી કન્સિસ્ટન્સી બરાબર થીક થઈ ગઈ છે અને એકદમ મસ્ત મિક્સ કરી, મિક્સ જેમ જેમ મિક્સ કરતા જાઓ એમ એ છે ને થીક થતો જાય, જાડો થતો જાય. પછી એને મેં લેવાનું ચાલુ કર્યું. મારા મમ્મી તો જો નીચે છે ને ઓઇલ ચોપડે છે, કારણ કે ચોકી લીધી છે અને બે ત્રણ તાણા લીધા છે અને થોડોક વધ્યો હતો તો થાળીમાં પણ પાથરવા મળી ગયા છીએ જો.
તો ફાઇનલી અડદિયો બનાવી નાખ્યો છે અમારે. કેટલા કિલોનો બધો તેને અંદાજે એમ કીધું છે કે 10 કિલો જેવો છે. આ એક ચોકી છે, 2 2 3 તાળા બનાવ્યા છે, આ એક થાળી અને આ નાની થાળી. તો આટલો અડદિયો બનાવે. અમારે મેડમને અડદિયો પાછું બહુ ભાવે. મેં તો પહેલી વાર ચાખ્યો, મેં તો ભાઈ ચાખ્યો, બહુ મજા આવી ગઈ બધાનો. કારણ કે આ અડદિયાની અંદર એવા ઇન્ગ્રીડિયન્ટ છે ને જે લગભગ તમે નાખો તો અડદિયાનો ટેસ્ટ બહુ મસ્ત વધી જાય છે એમ. તો મેં ખાંડનું પ્રમાણ, સુગરનું પ્રમાણ બહુ ઓછું રાખ્યું છે, તો પણ બહુ મસ્ત ગળો એવો થયો છે. તો હવે અડદિયો થઈ ગયો છે, ઉપર પંખો ફરે છે, હવે સુકાઈ જાય એટલે પછી થોડો થોડો થાય ને એટલે બટકા પાડી નાખવાનું છે. ઘી થોડું થોડું જમવા મળી ગયું છે. મેં તમને જોયું છે કે ભાઈ કેટલું ઘી અમે આમાં નાખ્યું છે, લગભગ 2-2.5 કિલો જેવું નાખ્યું કા 2-2.5 કિલો તો ઘી વી ગયું છે પેલા હમણાં. એટલે સમથિંગ તમે ગણી શકો કે 2500નું 3000નું તો ઘી નાખ્યું ખાલી આમાં. હા, કાજુ બદામ અલગ, લોટ અલગ, બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ, સુગર અલગ, તો બધું તને ઘણું એવું થઈ ગયું છે. તો ચલો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ અમારી પહેલી રેસીપી છે કે જો કે અમે બનાવવાવાળા બહારથી આવેલા છે, દાદા છે અને સ્વામિનારાયણ મંદિરના બહુ પહેલાંના રસોઈયા છે. જો કે અત્યારે એમની હાલત બહુ બરાબર લાગતી નથી, જો કે પહેલેથી જ આવા છે અને મોંમાં એ બધી મૂકી દીધી છે, એટલે આવું છે. એમનો છોકરો પાછો પીએસઆઈ છે, તમને ન ખબર હોય તો કહી દઉં હો, એનો છોકરો પીએસઆઈ છે, પીએસઆઈ અત્યારે I think કઈ જગ્યાએ, સોમનાથ કે ને વેરાવળ, ત્યાં I think PSI તરીકે એ ડ્યુટી નિભાવે છે. એમના પપ્પા છે આવડા બનાવ્યો ને એમના પપ્પા હતા. તો મેડમ હવે બટકા પાડે છે. ના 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 પાડજે હે, બરાબર. તો જો આવી રીતે કંઈક બટકા પાડે, આડા ને છીંગા ને બાંગા ને ત્રાહા, જો તો આડે ને તડે. એક કામ કરીને થોડુંક હજી વેઇટ કરીને, હજી હરખા પડતા નથી, તો થોડુંક જામી જાય ને તો તળિયા પડી જાય છે. તો મળી નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, રામ રામ બધાને.